જય ગિરનારી, હર હર મહાદેવ. હર મિત્રો, આપણે પરિક્રમા આજે આવી ગયા છીએ બે હજાર પચીસ, કે જેના કિલોમીટર કેટલા અંતરથી થાય છે એ આપણે જો અત્યારે દુધેશ્વર મહાદેવે છીએ, કે જ્યાં ઇન્દ્રેશ્વર બાપુનો મેન ગેટ આવેલો છે, ત્યાંથી આપણી પરિક્રમા ચાલુ થાય છે. તો મિત્રો, મારા વિડીયોમાં જો મારે મારી ચેનલમાં પહેલી વાર હોવ, નવા હોવ તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો અત્યારે રૂપાયતનથી ઈટવા ઘોડી બે કિલોમીટર થાય છે. જો અત્યારે આપણે રૂપાયતન ગેટે આવી ગયા છીએ અને હું તમને આજે આમાં પૂરી માહિતી દેવાનો છું, તો તમે મારા વિડીયોમાં બન્યા રહેજો અને આ video આખો જોવાનું ભૂલતા નહીં. કેમ કે આપણે આવ્યા છીએ, જે નથી આવ્યા એને પહેલી વાર આવ્યા હોય તો એને બધી જાણકારી મળે અને ખ્યાલ આવે, તો આ video શેર પણ કરજો. જો હવે રૂપાયતન ગેટથી આપણે આગળ વધી રહ્યા છીએ એટલે સીધું આવશે ભવેહર. જુઓ, બધા માણસો ધીમે ધીમે ગિરનારીના નાચ સાથે જય ગિરનારી જય ગિરનારી કરતા જાય છે અને ચાલ્યા જાય છે. અને આમાં અન્નક્ષેત્રોથી માંડી અને આપણે કોઈ પણ વસ્તુની આમાં પૂરેપૂરી સગવડતા હોય છે. પાણીની ટાંકીઓ પણ મૂકવામાં આવે છે અને પાણી જે આપણને મળે છે તે દવાવાળું સરસ મજાનું પાણી ચોખ્ખું હોય છે. તો જો અત્યારે આપણે હવે આ ભવેહર, આપણે એમ કંઈ કે અહીંથી આ ભવેહર આવી ગયું છે, તમે જોઈ શકો છો. આપણે ભવેહરમાં અત્યારે આવી ગયા છીએ. જો મિત્રો, આ ભવેહર કહેવાય છે. અહીંથી સીધા જાહું એટલે આપણે ઈટવા ચેકપોસ્ટ આવશે, કે જ્યાં આપણો ફોરેસ્ટનો ગેટ આવેલો છે અને ત્યાંથી ગેટ ખુલ્લા પછી જ આપણે અંદર પરિક્રમા જઈ શકીએ છીએ. આ છે એ ભવેહર છે. જો માણસો આરામ કરી રહ્યું છે અને ધીમે ધીમે પણ જઈ રહ્યા છે, અમુક ચા બનાવી રહ્યા છે. અને ચાર દિવસ અને ચાર રાતની આ પરિક્રમા હોય છે અને આ પરિક્રમામાં જે લાભ મળે છે એ બહુ મસ્ત અને આખો અનેરો જ લાભ હોય છે. તો તમે જોઈ શકો છો. અને આપણે એક અગિયાર બે હજાર પચીસથી પાંચ અગિયાર બે હજાર પચીસ સુધી પરિક્રમાની તારીખ જાહેર થઈ ગઈ છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, જો આપણે અત્યારે ઈટવા ચેકપોસ્ટે પહોંચી ગયા છીએ. જો આ છે ઈટવા ચેકપોસ્ટ છે અને આ ફોરેસ્ટ લોકોનો ત્યાં ગેટ આવેલો છે, કે એ ગેટ આપણે પરિક્રમા જ ખોલવામાં આવે છે, બાકી આડા દિવસે કે કોઈ ખોલવાની કે બધી સખત મનાય છે. એ લોકો જઈ શકે છે, ફોરેસ્ટ લોકો. જો ઈટવા ચેકપોસ્ટ છે, બાકી આપણે સખત મનાય છે. અને જો મિત્રો, હવે જઈ રહ્યા છે આગળ માણસો ધીમે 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 આગળ વધી રહ્યા છે. જો ઈટવા ઘોડીથી ચાર ચોક ચાર કિલોમીટર થાય છે.
આપણે ઈટવા ઘોડી જે પહોંચી જાય છીએ, આ ઈટવા ઘોડી છે, ત્યાંથી ચાર ચોક પહોંચીએ એટલે ચાર કિલોમીટરનું અંતર આવેલું છે. જુઓ, આ માણસો કાળ ભૈરવ દાદાના ત્યાં દર્શન કરતા જાય છે અને ધીમે ધીમે આગળ વધે છે. અને અન્નક્ષેત્રો પણ એટલા ચાલુ છે, પાણીના પરબ છે, ગૌદાન પણ કરતા જાય છે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી દેતા જાય છે. તમે જોઈ શકો છો. જો હવે આપણે આવી ગયા છીએ ચાર ચોકથી મઢી. જે ચાર ચોકે અત્યારે આપણે પહોંચી ગયા છીએ ત્યાંથી ઝીણા બાવાની મઢી જે કહેવાય છે તે અઢી કિલોમીટર થાય છે. જો તમને એની હું માહિતી દઈ રહ્યો છું. જો ત્યાં પણ આપણે પૂરી સગવડતા સાથે છે. જો ચાર ચોક, આ ચાર ચોક કહેવાય છે, ત્યાં પણ ફોરેસ્ટ લોકોની રાવટી આવેલી છે, તમે જોઈ શકો છો. હવે અહીંથી આપણે આગળ વધશું એટલે ઝીણા બાવાની મઢી આવે છે. આમાં પૂરેપૂરા હું તમને આખી પૂરી માહિતી કેટલા કિલોમીટર ક્યાંથી કેટલા કિલોમીટર થાય છે એની માહિતી હું આપીશ. જો અત્યારે આપણે ઝીણા બાવાની મઢી પહોંચી ગયા છીએ અને હવે ઝીણા બાવાની મઢીથી સરકડિયા ઘોડી જે કહેવાય છે તે અઢી કિલોમીટર આવેલી છે. કે અહીંથી બે રસ્તા પર છૂટા પડે છે. એક રસ્તો સીધો સરકડિયા ઘોડી થઈ અને સરકડિયા હનુમાન પણ જવાય છે અને એક મારવેલાની ઘોડીથી મારવેલાની જગ્યાએ પર જવાય છે. આ વિડીયોમાં બે માહિતી મેં તમને આપેલી છે પૂરેપૂરી. આ video જોવાનું ભૂલતા નહીં, કેમ કે આ વિડીયોમાં પૂરેપૂરી માહિતી છે. તમારે સરકડિયા હનુમાન થઈને જવું હોય તોય આમાં માહિતી છે અને મારવેલા થઈને જવું હોય તોય માહિતી છે. પૂરેપૂરું મેપ તમને મેં મેપ બતાવી દીધું છે, આખા કિલોમીટર કે કઈ જગ્યાએથી કેટલું થાય છે એની માહિતી મેં તમને આપેલી છે. અત્યારે જો ઝીણા બાવાની મઢીના આપણે દર્શન પણ કરી રહ્યા છીએ અને તમને પણ દર્શન પણ હું કરાવી રહ્યો છું. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોમાં જો પહેલી વાર હોવ, નવા હોવ તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને શેર ખાસ કરીને કરજો, કેમ કે કોઈ પણ લોકો આવતા હોય તો એને કિલોમીટર ટૂંકમાં મેપની આખો ખ્યાલ પડે. તો બોલો જય ગિરનારી. હવે આપણે આગળ વધી રહ્યા છીએ સરકડિયા ઘોડીથી સરકડિયાની જગ્યા. હવે આપણે અટાણ ઝીણા બાવાની મઢી હતી, સીધા સરકડિયા ઘોડી ગયા અને સરકડિયા ઘોડીથી સરકડિયાની જગ્યા બે કિલોમીટર થાય છે. જો અત્યારે આ સરકડિયાની જગ્યાની આપણે ઘોડી છે, પથરાળ છે અને મારવેલાની ઘોડી પણ પથરાળ છે, તો તમે જોઈ શકો છો.
જો હવે ત્યાંથી આપણે સીધા આગળ જશું એટલે આગળ સરકડિયા હનુમાનના હું તમને પણ દર્શન કરાવીશ અને સરકડિયાની હનુમાનજીની જગ્યા હું તમને બતાવીશ. જો માણસો મિત્રો હાયલું જાય છે ધીમે ધીમે. સરકડિયાથી સરકડિયાની જગ્યા જો છે, આપણે ત્યાં ત્યાં પહોંચી ગયા છીએ અને તમને તેના સરકડિયાના હનુમાનના પણ હું દર્શન કરાવી. અને ત્યાંથી સુખનાળા દોઢ કિલોમીટર થાય છે મિત્રો. જો તમે જોઈ શકો છો ત્યાં હનુમાનજીની જગ્યાએ આપણે પહોંચીએ એટલે શ્રીફળ બધું મળી જાય છે અને હનુમાનજીના દર્શન પણ હું તમને કરાવીશ અને દર્શન તમે કરી અને તમારું દિલ ધન્યતા અનુભવ્યું થશે. કેમ કે હનુમાનજી જેટલા સરકડિયાના હનુમાનજી એટલા મસ્ત આવેલા છે અને તમે એકવાર જોવો તો તમે નજરથી નજર ન મિલાવી શકો તેવા હનુમાનજી ત્યાં બિરાજમાન છે. જોવો તમને હનુમાનજીના દર્શન હું કરાવવા જઈ રહ્યો છું. જોજો, કેમ કે આ ભાગશાળી હોય એને જ સરકડિયાના હનુમાનજીના દર્શન થાય છે. જોવો મિત્રો, તમને હું હનુમાનજીના દર્શન કરાવી રહ્યો છું અત્યારે. જય હનુમાનજી, જય બજરંગબલી, જય કષ્ટભંજન દેવ, જય કેસરી નંદન, જય રામદૂત. તો મિત્રો આ સરકડિયાની જગ્યા હતી, સરકડિયા હનુમાનજી. હવે આપણે ત્યાંથી આગળ વધશું એટલે સુખનાળા આવશે. સુખનાળાથી સીધું સૂરજકુંડ હું તમને બધુંય બતાવીશ. જો અત્યારે આપણે આ સુખનાળાથી સૂરજકુંડ અઢી કિલોમીટર થાય છે. જો અત્યારે આપણે સુખનાળા આ પહોંચી ગયા છીએ, ત્યાં નદી પણ આવેલી છે. હું નદી તમને પણ બતાવીશ, કેમ કે હનુમાનજીની જે જગ્યા છે તે નદીના કાંઠે આવેલી છે અને નદી પણ વહેતી રહે છે જોરદાર નદીમાં. અને ત્યાં વાંદરા પણ એટલા આવેલા છે કે બહુ જ વાંદરા છે. પણ જો માણસો ખાવાનું નાખે છે વાંદરાને અને વાંદરા ખાય પણ છે. તો તમે જોઈ શકો છો. હવે આગળ આગળ હું તમને નદીના પણ દર્શન કરાવીશ. આ ગિરનાર પરિક્રમામાં આવતી જગ્યાઓ વચ્ચેનું અંતર કિલોમીટર હું તમને બતાવી રહ્યો છું કે કે જગ્યાએથી કેટલી જગ્યાએ જાય તો કેટલું અંતર આવેલું છે એની હું માહિતી તમને દઈ રહ્યો છું. જો આ છે તે ત્યાંની નદી આવેલી છે કે જે હનુમાનજી આપણે સરકડિયા હનુમાનજી છે ત્યાં બાજુમાં જ નદી નીકળે છે. આ સુખનાળા ચોક કહેવાય છે, ત્યાંથી હું તમને અત્યારે બતાવી રહ્યો છું. અને હવે અહીંથી આવશે સીધું સૂરજકુંડ.
હું તમને સૂરજકુંડના પણ દર્શન કરાવીશ અને સૂરજકુંડની જગ્યા પણ બતાવીશ, તો મારા વિડીયોમાં બન્યા રહેજો અને મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જો સૂરજકુંડ, આ આપણે અત્યારે આવી ગયા છીએ સૂરજકુંડ. સૂરજકુંડથી મારવેલાની ઘોડી સાડા ત્રણ કિલોમીટર થાય છે. ત્યાંથી મારવેલાની ઘોડી તમે હો તો મારવેલાની ઘોડી સાડા ત્રણ કિલોમીટર થાય છે. મિત્રો, તમે જોઈ શકો છો. જો હું તમને સૂરજકુંડના દર્શન કરાવી રહ્યો છું. જો તમે દર્શન પણ આગળ થશે સૂરજકુંડના. આખો સૂરજકુંડ મસ્ત બતાવીશ, તમે જોઈ લેજો. અને આ દત્ત ધૂણો પણ આવી ગયો છે, ત્યાં બાજુમાં સૂરજકુંડની બાજુમાં દત્ત ધૂણો આવેલો છે, એના પણ હું તમને દર્શન કરાવી રહ્યો છું. જુઓ, હવે તમને સૂરજકુંડના દર્શન થશે, જોઈ લ્યો. આખો સૂરજકુંડ હું તમને લાઈવ બતાવી રહ્યો છું, તમે જોજો. જો મિત્રો, આ છે તે સૂરજકુંડ આવેલો છે અને માણસો એમાં સ્નાન પણ કરે છે અને સ્નાન કરી અને ગિરનારીના નાદ સાથે આગળ જય ગિરનારી જય ગિરનારી બોલતા જાય છે અને આગળ વધે છે. જો આ છે તે સૂરજકુંડ. જો માણસો પણ દર્શન પણ કરાવી રહ્યા છે, ફોટોગ્રાફી પણ કરી રહ્યા છે. જય ગિરનારી મિત્રો, જય ગિરનારી. જો મારવેલાની ઘોડીથી મારવેલાની જગ્યા જે અઢી કિલોમીટર થાય છે. અત્યારે આપણે આગળ નીકળી ગયા છીએ, મારવેલાની ઘોડીથી મારવેલાની જગ્યાએ જઈ રહ્યા છીએ. તે અઢી કિલોમીટરનું અંતર આવેલું છે. આખી પૂરી માહિતી મેં તમને આ વિડીયોમાં આપી દીધી છે, તો ખાસ કરી અને આ video જોવાનું ભૂલતા નહીં. હવે આપણે આવી ગયા છીએ મારવેલા. જો મારવેલાથી નળ પાણીની ઘોડી બે કિલોમીટર થાય છે, પણ અત્યારે આપણે મારવેલાની જગ્યાએ આવ્યા છીએ. મારવેલાની જગ્યાના હું તમને દર્શન કરાવીશ ને જગ્યા પર બતાવીશ. અને મહાકાળીમાં સાક્ષાત બિરાજમાન છે. અહીંયા મનની મનોકામના પૂર્ણ થાય છે અને માણા અહીંયા પણ પડાવ નાખે છે. અને આ મારવેલા જે નામ પડ્યું છે તે મોટા મોટા ઝાડવા છે, એ ઝાડવાઓમાં ચોમાસામાં વેલો ચડે છે, એટલે આ જગ્યાનું નામ છે તે મારવેલા કહેવામાં આવે છે અને એનું નામ મારવેલા કહેવાય છે. તો હવે તમે જોઈ શકો છો, જો નળ પાણીની ઘોડી, આ નળ પાણીની ઘોડી અત્યારે આપણે પહોંચી ગયા છીએ, જે આકરીમાં આકરી ઘોડી છે એ આ નળ પાણીની ઘોડી છે. અને ત્યાંથી નળ પાણીની જગ્યા દોઢ કિલોમીટર થાય છે. તમે જોઈ શકો છો, જો આ આકરી છે પણ ત્યાં પગથિયા કરી દેવામાં આવ્યા છે.
કેમ કે આ ઘોડી જે ટોચે આપણે છેલ્લે પહોંચીએ ત્યારે બહુ અઘરું પડી જાય છે અને આકરું પડી જાય છે, એટલે ત્યાં એટલામાં પગથિયા કરી દેવામાં આવેલા છે. તમે જોઈ શકો છો, તમને પગથિયા પર દેખાઈ રહ્યા છે અને માણસો પણ ધીમે ધીમે પગથિયા ચડી રહ્યું છે. આ નળ પાણીની ઘોડી આપણે છેલ્લે જ્યાં પહોંચવા આવીએ, હા ટોચ ઊંચામાં ઊંચી ટોચે આપણે પહોંચીએ છીએ ત્યારે આ આપણી નળ પાણીની ઘોડી આવે છે અને ત્યાં ફોરેસ્ટ રાવટી પણ છે. એના હું તમને એ બતાવીશ. ફોરેસ્ટ ફોરેસ્ટ લોકોની ત્યાં રાવટી પણ મોટી આવેલી છે. જો નળ પાણીની ઘોડી ઉતરવા માટે ફક્ત સીડીનો જ ઉપયોગ કરવો, કેમ કે આ જગ્યા છે તે ચઢાણ બહુ જ છે, એટલે કોઈ આડા રસ્તેથી તમે લપસીને પડો નહીં, એટલા માટે સીડી કરેલી છે. તમે જોઈ શકો છો, જો માણસો ધીમે ધીમે ચાલી રહ્યું છે અને તમને બતાવી રહ્યો છું. જો આ છે તે ફોરેસ્ટવાળાની, ફોરેસ્ટ લોકોની ચેકપોસ્ટ ત્યાં આવેલી છે, તમે જોઈ શકો છો. અને આ છે તે સામે છે તે ઉતરવાનું છે. હવે અહીંથી આપણે નીચે ઉતરી અને જઈ શકીએ છીએ, એટલે આપણે સીધું પછી આવશે બોરદેવી. એના હું તમને હજી આપણે દર્શન કરાવીશ. અને આગળ પણ કાનાનો વડ આવે, કાનાનો હા વડલો, કાનાનો વડલો આવે છે અને શ્રાવણનો પણ વડલો આવે છે. બે વડલે એક કાનો બિરાજતો હોય છે અને એક ઠેકાણે શ્રાવણ શ્રવણ બિરાજે છે, એ પણ બતાવી. જો અત્યારે માણસ ઉતરી રહ્યું છે ધીમે ધીમે, તમને એ પણ બતાવી રહ્યો છું. તો ખાસ કરી અને આ ઘોડી જે નળ પાણીની ઘોડી છે તે આકરામાં આકરી બસ ઘોડી કહેવાય છે. જો નળ પાણીની જગ્યાથી હેમાજડિયા દોઢ કિલોમીટર થાય છે. હવે અહીંથી આપણે નીકળીએ, આ નળ પાણીની જગ્યા છે ત્યાંથી હેમાજડિયા દોઢ કિલોમીટર થાય છે. આ છે એ શ્રવણની કવળ આવી છે, એના હું તમને દર્શન કરાવી રહ્યો છું. અને એની જ બાજુમાં જ કાનાનો પણ વડ આવેલો છે, ત્યાં કાનો પણ બિરાજમાન છે, જે આપણે ઠાકોરજી કહીએ છીએ તે. જો તમને અત્યારે કવળના પણ દર્શન થઈ રહ્યા છે, શ્રવણની કવળ. જો મિત્રો આ રીતે શ્રવણની કવળ આવે છે કે આપણે જે નળ પાણી ઘોડીએથી ઉતરી અને બોરદેવી જાય ત્યારે આ વચ્ચે આ રસ્તામાં આવે છે, એના હું તમને દર્શન કરાવી રહ્યો હતો. અત્યારે જો આપણે હેમાજડિયા પૂગી ગયા છીએ, ત્યાંથી હેમાજડિયાથી બોરદેવી એક કિલોમીટર થાય છે, તમે જોઈ શકો છો. અત્યારે આપણે હેમાજડિયા છીએ અને હવે ત્યાંથી આપણે બોરદેવી એક કિલોમીટર થાય છે. એ પહેલાં બોરદેવી ચાર ચોક ચેકપોસ્ટ આવે છે, એને એ તમને હું બતાવીશ આગળ આગળ તમે જોઈ શકો છો. અમને હું આગળ બતાવીશ.
જો આ આવી ગયું છે બોરદેવી ચેકપોસ્ટ, જે ચાર ચોક આપણે ત્યાં પડે છે અને ત્યાં બોરદેવી એક બાજુ બોરદેવી જવાય છે અને એક બાજુ bhavnath તરફ રસ્તો જવાનો હોય છે. ત્યાં અત્યારે આપણે પહોંચી ગયા છીએ અને તમને જો બતાવી રહ્યો છું. તો ખાસ કરી આ video આખો જોજો અને જોવાનું ભૂલતા નહીં. જો બોરદેવી ત્રણ રસ્તા, કે જ્યાં બોરદેવી ત્રણ રસ્તા કહેવાય છે, ત્યાં આપણે અત્યારે પહોંચી ગયા છીએ અને હવે આપણે જવાના છીએ બોરદેવી. કે બોરદેવીથી હજી કોઈ અમુક લોકોને ખ્યાલ નથી, એ પણ વસ્તુ હું તમને બતાવીશ. જો બોરદેવીથી તાતણીયો ધરો ત્રણ કિલોમીટર થાય છે. અત્યારે આપણે બોરદેવી આવી ગયા છીએ અને એના હું તમને દર્શન પણ કરાવીશ અને મંદિર અને માતાજીના પણ તમને દર્શન કરાવીશ. તો ખાસ video જોતા રહેજો અને આમાં મેં દર્શન પણ કરાવ્યા છે અને કિલોમીટરની પૂરી માહિતી પણ મેં આપી દીધેલી છે, તો તમે જોઈ શકો છો. જો બોરદેવી માતાજીના તમને દર્શન થઈ રહ્યા છે. જય બોરદેવીમાં. જો તમને બોરદેવી માના દર્શન પણ થઈ રહ્યા છે અને ખાસ કરી અને જોજો. હવે આપણે આગળ વધી રહ્યા છીએ કે જે ખોડિયાર માનો તાતણીયો ધરો આવેલો છે, કે ત્યાં બહુ લોકો ઓછા જાય છે, કેમ કે ત્યાં ત્રણ કિલોમીટર અહીંથી જવું પડે છે બોરદેવીથી અને પાછું ત્રણ કિલોમીટર આવવું પડે છે, એટલે છ કિલોમીટર થાય છે. એટલે માણસો ઓછું જાય છે, જે શ્રદ્ધા માનતા હોય. અને ત્યાં ખોડિયાર છે તે મગરના રૂપમાં સાક્ષાત દર્શન આપે છે અને લગભગને દર્શન થાય છે, થાય છે અને થાય જ છે. જો અત્યારે આપણે આ તાતણીયો ધરો આવી ગયો છે ખોડિયારમાંનો, એ તમને બતાવી રહ્યો છું. અને આ તાતણીયો ધરો છે તે ખોડિયારમાં ત્યાં મગરના રૂપમાં સાક્ષાત દર્શન આપે છે અને હું તમને દર્શન પણ કરાવી રહ્યો છું. અને એની સામે જ એક્ઝેક્ટ વીરરામવાળો જે કહેવાય છે એની ગુફા પણ આવેલી છે અને એની સમાધિ પણ આવેલી છે કે એને મા ખોડિયાર સાક્ષાત બિરાજમાન હતા. એને ભાલે ચકલી થઈને બેસતા હતા એ ખોડિયારમાં, એને સાક્ષાત જ્યારે સમરે ત્યારે હજરો હજર હતા. જો અત્યારે આ વીરરામવાળાની ગુફા અને સમાધિના હું તમને દર્શન પણ કરાવી રહ્યો છું. આ એની ગુફા આવેલી છે ને અહીંથી જ થોડાક ઉપર ચડો એટલે ત્યાં ઉપર એની સમાધિ પણ આવેલી છે. અહીંયા આવવાવાળા લોકો આવે જ છે, કેમ કે અહીંયા સ્નાન કરવાની, નાહવાની ગુના એટલા પણ આવેલા છે અને નાહવાનું પણ મજા આવે છે. જો આ વીરરામવાળાની સમાધિ ઉપર આવેલી છે, એના હું તમને દર્શન પણ કરાવી રહ્યો છું અને માણસો પણ દર્શન કરી રહ્યા છે.
તમે જોઈ શકો છો. અને આથી હવે આપણે નીકળશું એટલે સીધા બોરદેવી થઈ અને આપણે ખોડિયાર ઘોડી આવે છે ત્યાં આપણે જવાનું હોય છે. ખોડિયાર ઘોડી એટલે ત્યાંથી દૂધવનનો પણ રસ્તો છૂટો પડે છે, એ હું તમને આગળ પણ આગળ કહીશ. જો હવે આપણે અહીંથી તાતણીએ ધરેથી ખોડિયાર ઘોડી સાત કિલોમીટર થાય છે, એ આપણે અત્યારે ત્યાંથી નીકળી ગયા છીએ અને તમે જોઈ શકો છો. આ જો ખોડિયાર ખોડી ખોડિયાર ઘોડી આવી ગઈ છે અને અહીંથી જ રસ્તો દૂધવનનો રસ્તો નીચે ઉતરી અને દૂધવન જે હનુમાનજીની જગ્યા આવેલી છે ત્યાં જઈ શકાય છે. જો માણસો ખોડિયાર ઘોડીએ પહોંચી ગયા છીએ અને આપણી આ છેલ્લી જ ઘોડી હોય છે. આ ઘોડી ઉતરી જાવ એટલે સીધું bhavnath આવી જાય છે. આ bhavnath આવે એટલે આપણી પરિક્રમા ચાર દિવસ અને ચાર રાતની આપણી પરિક્રમા પરિપૂર્ણ થાય છે. અને આ પરિક્રમા જે ચાર દિવસ અને ચાર રાતની કરો એનો જ લાવો લેવો એક અનેરો લાભ છે. તો તમે જોઈ શકો છો, જો તમને ખોડિયાર માની ધજાના પણ દર્શન થઈ રહ્યા છે. અને જો ત્યાં વાંદરા પણ છે અને માણસો એની પાસે પડ્યું હોય એ બધા નાખતા જાય છે અને ખવડાવતા જાય છે અને ધીમે ધીમે ચાલતા જાય છે. તો હવે આપણે આગળ આવી જશું જે બોરદેવી ચેકપોસ્ટ કહેવાય છે કે જે આપણે નીચે ઉતરીએ ત્યારે આવે છે. ત્યાં જો અત્યારે આ પહોંચી ગયા છીએ કે જે bhavnath ગેટ કહેવાય છે. ખોડિયાર ઘોડીથી bhavnath ગેટ સાડા ત્રણ કિલોમીટર થાય છે. અત્યારે જો બોરદેવી ચેકપોસ્ટે આપણે પહોંચી ગયા છીએ એટલે bhavnath ગેટ કહેવાય છે, ત્યાં આપણે અત્યારે આવી ગયા છીએ, તમને બતાવી રહ્યો છું. આની એક્ઝેક્ટ બાજુમાં જ તમે જે આપણે એમ કહે કે ગિરનાર આપણે ચડવા જાય ત્યારે ગિરનારની પણ સીડી અહીંયા આવી જાય છે, ત્યાં જ આપણે પરિક્રમામાંથી નીકળી અને પૂરું કરવાનું હોય છે. આ છે તે bhavnath મહાદેવ મંદિર આવેલું છે, એના હું તમને દર્શન પણ કરાવી રહ્યો છું ને નજારો બતાવી રહ્યો છું. અહીંથી આપણે જશું દામોદર કુંડ, કે આપણું આખું પરિક્રમા પૂર્ણ કરીએ પછી આપણે સ્નાન કરીએ અને આપણી પરિક્રમા પરિપૂર્ણ કરવાની હોય છે. આપણે કોઈ પણ જાત્રા કરીએ તો દામોદરમાં સ્નાન કરીએ ત્યારે આપણી પરિક્રમા કે આપણી જાત્રા પરિપૂર્ણ ગણાય છે. તો તમે જોઈ શકો છો દામોદરના હું તમને દર્શન કરાવી રહ્યો છું. અને તો મિત્રો, મારી ચેનલમાં પહેલી વાર હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય ગિરનાર.